જે ચાપ કટરમાં મેઇન વસ્તુ છે દૂધનું ઉત્પાદનમાં ફેર પડે છે, કટિંગ કરીને ખવડાવો.
બરાબર, ઓકે
એના સિવાય અત્યારે ચારો એટલો મોંઘો થઈ ગયો છે કે જેથી ચારાની બચત થાય.
જી.
આપણે સબસિડીની વાત કરીએ તો 15 થી 18 હજાર સુધીની સબસિડી આમાં મળવા.
હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, krushi vidhya ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે હું ઓમ લક્ષ્મી સાફ કટરમાં આવ્યો છું, જ્યાં આપણે રાજકોટમાં શાપરમાં આવેલી આ કંપની છે. તમે જોઈ રહ્યા છો મારી પાસે. આપણે પશુપાલક મિત્રોને ખાસ કરીને સાફ કટરની જરૂર પડતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ સાફ કટર છે એ આપણા પશુને બહુ સારા એવા આપણે પાચન શક્તિ સારી રીતે થઈ શકે આ સાફ કટર કટિંગ કરવાથી. અને કેવા કેવા પ્રકારના સાફ કટર છે, 1.5 HP થી લઈ અને 5 HP ના સાફ કટર આપણે અહીંયા અવેલેબલ છે. પશુપાલક મિત્રો, આપણે ઓમ લક્ષ્મી સાફ કટરના ઓનર આપણી સાથે જોડાઈ ગયા છે. ઓમ લક્ષ્મી સાફ કટર કેવી રીતે કાર્ય કરે છે તેમના વિશે આપણને માર્ગદર્શન આપશે. તો સૌપ્રથમ અમારા મિત્રોને તમારો પરિચય જણાવો.
હું હર્ષભાઈ ઓમ લક્ષ્મી ચાપ કટરમાંથી, બરાબર.
જી
હવે આપણે ચાપ કટરની વાત કરીએ તો આપણી ઓમ લક્ષ્મી ચાપ કટર રાજકોટ શાપરમાં જે 1.5 HP થી લઈ અને ટ્રેક્ટર સંચાલિત સુધીના દરેક મોડલ બનાવે છે.
જી, હા, બરાબર,
એટલે જે રીતે પશુપાલક મિત્રોને જરૂરિયાત હોય કટિંગ કરવાની, એટલે કે કેટલા એચપીનું મશીનની જરૂરિયાત છે.
જી
1.5 એચપીમાં તમે જોવા જાઓ તો 5 થી 7 પશુ જે લોકો પશુપાલન કરતા હોય એમના માટે એ મોડલ હોય છે.
જી, હોય છે,
એના પછી આપણી પાસે 2 એચપી છે, જેના આપણે પશુની વાત કરીએ તો 10થી લઈ અને 25 પશુ સુધી.
બરાબર બરાબર
પછી એથી મોટું મોડલ 3 એચપી આવે, જેમાં તમારી પાસે 40-50 પશુ છે.
બરાબર, જી,
અને એથી મોટા મોડલ, એ રીતે જે રીતે ગૌશાળામાં જેટલા પશુ હોય એ પ્રમાણે આપણે હરેક મોડલ બનાવીએ છીએ.
બરાબર બરાબર. હવે અમારા પશુપાલક મિત્રો, આવડો આ સાફ કટર કોઈએ નથી લીધેલું તો એને વાપરવું હોય તો એને શું ફાયદા થાય આ સાફ કટર વાપરવાથી?
હવે પશુપાલનમાં જો ચાપ કટરનું મહત્વ એટલું છે કે જે ગાયને ચારો ખવડાવે છે, ચારાને કટિંગ કરીને ખવડાવવો એટલે કે એ જે કટિંગ કરવાનું મશીન એટલે ચાપ કટર, બરાબર.
જી જી, સાફ કટર, બરાબર, હા,
હવે જે ચાપ કટરમાં મેઇન વસ્તુ છે દૂધનું ઉત્પાદનમાં ફેર પડે છે, કટિંગ કરીને ખવડાવો.
બરાબર, ઓકે
એના સિવાય અત્યારે ચારો એટલો મોંઘો થઈ ગયો છે કે જેથી ચારાની બચત થાય.
જી, બચત, જી
તમારે કટિંગ કરીને પાલો કરીને ખવડાવવું છે, લીલું સૂકું મિક્સ કરીને, અથવા કોઈ પશુપાલનમાં એવું છે કે જે લોકો શેરડી ખવડાવતા હોય, જે સુરતના એરિયા છે કે જે અમુક એરિયો છે, હા, જ્યાં એ લોકો શેરડી ખવડાવે તો શેરડી જાડી હોય અથવા નેપિયર ઘાસ, બુલેટ ઘાસ અત્યારે નવું છે, તો એ બુલેટ ઘાસનું પણ આમાં આપણે કટિંગ કરી શકીએ છીએ હરેક મોડલ આપણે.
જી, હા હા, શેરડી ખવડાવતા હોય, હા જી, બરાબર, ઓકે,
એટલે એ રીતે હવે આપણે હરેક મોડલને આપણે લીલો ચારો, સૂકો ચારો, પછી આપણે નારિયેળીના ફળા એટલે કે વેસ્ટ, જે ગાર્ડન વેસ્ટ હોય એને પણ આપણે કટિંગ કરીને આજે બતાવીશું.
હા, વેસ્ટ, હા, બતાવશો આપણું,
સૌથી પહેલું છે આપણું HM4 mini model, જે સૌથી પહેલું મોડલ છે, નાનું મોડલ કહેવાય આપણે, બરાબર.
બરાબર, હા હા હા
1.5 એચપીનું મોટરથી સંચાલિત અને પશુની વાત કરીએ તો 5 થી 7 પશુ જેમની પાસે છે એમના માટે યોગ્ય છે અને પશુપાલનમાં આની અરજી કરી અને સબસિડી મળવા પાત્ર છે, જેમાં 12થી 20 હજાર સુધી બિલના 50% અથવા 18-20 હજાર સુધીની.
હા, આ બેસ્ટ છે. ઓકે, બરાબર. હા, આ 1.5 એચપીમાં પણ સબસિડી મળવા પાત્ર છે
હા, સબસિડી આપણા હરેક મોડલમાં 6-7 મોડલ છે, સાતે સાત મોડલમાં સબસિડી મળવા પાત્ર.
હરેક મોડલ. બરાબર. હવે એને અરજી કરતા અમારા પશુપાલક મિત્રોને ન આવડતું હોય તો એનું પણ તમે જણાવો.
હા, એમને અમને ફોન કરીને અમે એમને જણાવી શકીએ કે કઈ રીતે અરજી કરવાની છે પશુપાલનમાં, અથવા ગ્રામના જે પશુપાલન દવાખાનું છે ત્યાં, અથવા ઓનલાઈનનું કોઈ કામ કરતા હોય ગામમાં તો એમની પાસે અરજી કરી શકે.
જી, હા, જી જી, હા હા, કરી શકે. બરાબર. હા,
આપણે પહેલા આપણે લાઈવ ડેમો સાથે બધી વસ્તુ જોતા જઈએ.
ઓકે સાહેબ,
હવે આપણે આજે સૌથી પહેલું મોડલ છે 1.5 એચપીનું, બરાબર, HM4 mini 1.5 HP model.
1.5 એચપી. ઓકે, હા હા,
એને હવે આપણે લીલો ચારો અને સૂકો ચારો કટિંગ કરીને બતાવું. આ લીલા ચારાનું કટિંગ કરીને તો આ કટિંગ જોઈ શકો છો. હવે આપણે આને હે ને સૂકો ચારો કટિંગ કરીને બતાવીએ.
ઓકે.
સૂકો ચારો.
હવે આ સૂકો ઘાસચારો આપણે કટિંગ થઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. આ એકદમ ભૂકા ટાઈપ નો છે, તમે જોઈ શકો છો.
હવે આપણે આમાં એક સિસ્ટમ છે, ધારો કે આ અત્યારે ઊભું રહી ગયું છે મશીન, બરાબર?
જી,
તો હવે આપણે રિવર્સ કરવું હોય તો રિવર્સ પણ કરી શકીએ.
હા હા, બરાબર. તો પાછી પણ આવી શકે,
હા, મોટર ઉપર દાબ આવી જાય તો આપણે આને રિવર્સ કરી અને રિવર્સ ફોરવર્ડ સ્વિચ આપેલી.
રિવર્સ કરી.
આ ફરીથી આગળ અત્યારે આ ઊભું રહી ગયું છે, તો આને હવે આ ઊભું રાખી અને હું રિવર્સ કરી.
હા હા, રિવર્સ કરી શકો. બરાબર.
હા, એટલે કોઈ પણ ચાલુમાં કામ ઊભું રહી જાય છે તો મોટરને રિવર્સ ફોરવર્ડ કરી શકાય.
હા હા, કરી શકાય. ઓકે,
હવે આપણે આના પછીનું મોડલ એટલે કે 2 એચપીનું જે HM4 model છે એને આપણે જોઈએ.
હા
જેનું પશુપાલનમાં વાત કરીએ તો જેમની પાસે 8થી લઈ 10, ટૂંકમાં 8-10 પશુથી લઈ અને 25 પશુ છે ત્યાં સુધી આ મોડલ ચાલે.
હા, બરાબર.
હવે આમનો આપણે લાઈવ ડેમો કરી અને લીલું અને સૂકું કટિંગ કરીને બતાવીએ.
હવે આ હા સૂકું બંને બતાવીએ. ઓકે, હા,
કેપેસિટીની વાત કરીએ તો આમાં લીલો ચારો છે ને કલાકે તમારે 900થી 1000 કિલો અને સૂકો ચારો જે કલાકે 400થી 500 કિલો કટિંગ થશે.
બરાબર. હા, બરાબર.
હવે લાઈવ ડેમો સાથે બતાવું તમને.
ઓકે, બરાબર. પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો એકદમ ભૂકો કરી નાખેલો છે અને આ પશુ આપણા પશુ ખાવાથી દૂધમાં પણ વધારો થાય છે અને ઘાસચારો પણ બગાડ પણ ઓછો થાય છે.
હવે સૂકા ચારાનું કટિંગ કરીને બતાવું.
આવી રીતે કટિંગ. બોલો, હવે આ સૂકો સારો આપણે કટિંગ કરીને બતાવે છે.
આમાં પણ ફસાઈ જાય તો રિવર્સ ફોરવર્ડની સિસ્ટમ આપેલી છે આપણે.
હા, બરાબર.
હવે પાછું આપણે આને કટિંગ કરીને બતાવીએ.
ઓકે, ફસાઈ જાય તો આપણે રિવર્સ મારવાનું.
કરો. હા, રિવર્સ ફોરવર્ડ કરી શકો.
તમે આ સૂકો સારો પણ જોઈ શકો છો, એકદમ ભૂકો કરી નાખેલો.
હવે આમાં સૂકા ચારાનું તમે કટિંગની વાત કરીએ તો અડધાથી 1 ઇંચનું કટિંગ થઈ શકશે.
હા, અડધાથી 1 ઇંચનું કટિંગ થાય, બરાબર.
હા, ને આપણે સબસિડીની વાત કરીએ તો 15 થી 18 હજાર સુધીની સબસિડી આમાં મળવા પાત્ર છે.
15 થી 18 હજારની સબસિડી મળે આમાં.
હા, હવે આપણે આના પછીના મોડલની વાત કરીએ તો એ પણ 2 HP blower વાળું મોડલ છે.
ઓકે, આ 2 HP નું જ છે, બરાબર.
હા, હવે આ બ્લોવર એટલે આ મોડલ છે ને એ 2 HP નું સાદું મોડલ છે અને આ 2 HP blower એટલે કે જેમને કટિંગ કરેલો 5 થી 7 ફૂટ 10 ફૂટ દૂર ચારો ફેંકવો છે તો એમના માટે આવડું આ મોડલ છે કે જેમાં બે જગ્યાએથી આઉટપુટ નીકળશે, એક નીચેની બાજુથી અને એક ઉપરની બાજુથી, બંને સાઈડથી.
બ્લોવર એટલે એમાં સાદું મોડલ. ઓકે, હા, ફેંક દૂર ભાગ. હા, બરાબર, બંને સાઈડથી નીકળે. ઓકે,
અને જે ઓલા મોડલમાં આપણે વાત કરી તો એમાં ચારો ફસાઈ જાય છે, તો આપણે લાઈવ ડેમોમાં જોયું રિવર્સ ફોરવર્ડ સ્વિચ આપેલ છે.
હા, બરાબર
આમાં લાઈવ ડેમોમાં આપણે જોશું આમાં છે ને રિવર્સ ફોરવર્ડ ગિયરબોક્સ આપેલ છે, એટલે કે જેથી તમારે સ્વિચ નહીં પણ પોતે રોલર પોતે જ રિવર્સ ફોરવર્ડ થઈ જાય.
બરાબર.
હવે આપણે આ મોડલની ટ્રાય કરીને જોઈએ.
ઓકે, 5 ફૂટ દૂર ફેંકી દે એવી રીતે આ જો આ સાફ કટરમાં કામ કરે છે.
હવે આ મોડલમાં રિવર્સ ફોરવર્ડની વાત કરીએ તો ગિયરબોક્સ આપેલું છે, તો ગિયરબોક્સમાં કઈ રીતે કામ કરે એ બતાવું તમને.
હા, બરાબર. ઓકે,
અત્યારે રોલર ખેંચી રહ્યું છે માલ.
બરાબર.
હવે આને આમ કરો ને તો રિવર્સ થઈ જાય છે, તો ઓટોમેટિક માલ પાછો આવી જાય.
ઓકે, ઓટોમેટિક બી આવે.
હા, હવે આપણે સૂકા ચારાની ટ્રાય કરીએ.
હવે જોઈ શકો છો પશુપાલક મિત્રો, આ ઠેઠ દૂર સુધી છે આ સૂકો ચારો. હવે આ કોઈ પશુપાલક મિત્રોને અહીંયા આપણે દૂર ફેંકવો ન હોય આ જ મોડલમાં, તો અહીંયા બંધ કરી દઈએ તો અહીંયાથી નીચેથી નીકળે,
હા, આમની ઓપોઝિટ સાઈડ નીચેની સાઈડ પણ નીકળી શકે છે.
અહીંયા નીકળી શકે.
હા, આ સાઈડ પણ ત્યાં બંધ કરી દો તો જ સામે આવે છે.
ઓકે,
અને કટિંગની વાત કરીએ તો તમે જોઈ શકો એકદમ દાણાદાર, અડધાથી 1 ઇંચનું કટિંગ ગમે તે લીલા ચારો, સૂકો ચારો, નેપિયર, શેરડી ગમે તે વસ્તુ આમાં કટિંગ કરી શકે.
હા, બરાબર બરાબર. ને શેરડી પણ આમાં કટિંગ કરી દે.
શેરડી પણ કટિંગ થશે આમ.
બરાબર, ઓકે. એમાંય પણ 1 ઇંચ ને 1.5 ઇંચ જેવું.
હા, અડધાથી 1 ઇંચની વચ્ચે આનું કટિંગ થશે આપણે, બરાબર.
ઓકે, હા,
હવે આ મોડલ વાત થઈ આપણે 2 જ HP, બરાબર.
2 S,
આવી જ રીતના લાઈવ ડેમો સાથે આવડું આ 3 HP, જેમની પાસે પશુ 40 થી લઈ અને 60 70 પશુ છે ત્યાં સુધી આવડું આ મોડલ ચાલશે.
3 S, બરાબર બરાબર.
આમાં પણ આઉટપુટની વાત કરીએ તો એક નીચેની બાજુ અને એક ઉપરની બાજુ, બે આઉટપુટ આમાં પણ.
એક ઉપરની સાઈડ, બંને સાઈડ, બરાબર. હા,
હવે આમનો પણ લાઈવ ડેમો સાથે હું તમને બતાવું.
ઓકે,
હવે આ મોડલની વાત કરીએ તો 3 HP, બરાબર.
3 HP,
અને આમાં લીલો ચારો, સૂકો ચારો બધું આપણે કરી નીચેથી કટિંગ.
બરાબર. હવે અહીંયા આપણે નીચે નીકળશે, એની જગ્યાએ બંધ રાખેલું છે એટલે અહીંયા નીચે નીકળે. આપણે પેલામાં જોયું એમાં ઉપર નીકળશે.
આ લીલો સારો છે, હવે સૂકો સારો નીકળશે. તમે જોઈ શકો છો 1 ઇંચમાં કટિંગ કરી નાખેલું છે.
આ લીલો ચારો, સૂકો ચારો 3 HP ની મોડલ. આમાંય કટિંગમાં અડધાથી 1 ઇંચનું જ કટિંગ થશે, બરાબર.
બરાબર. હા,
આમાં શેરડી, નેપિયર, આમાં પણ કોઈ પણ વસ્તુ કટિંગ કરી શકે, ગમે તે વસ્તુ, બરાબર.
શેરડી નેપિયર ગમે તે એમાંય પણ. ઓકે, વેસ્ટ હોય તોય પણ થઈ શકે આપણું કોઈ વેસ્ટ.
હા, કોઈ પણ ગાર્ડન વેસ્ટ પણ આમાં તમે કટિંગ કરી શકો.
ઓકે,
ને આ મોડલ પણ આપણે સબસિડીમાં મળવા પાત્ર છે, બરાબર.
બરાબર. આ પણ સબસિડી, આમ
3 HP, હા, બિલ આપણે આમાં 18થી 25 હજાર સુધીની સબસિડી મળવા પાત્ર છે.
સબસિડી મળશે. બરાબર.
હા,
અને 40 પશુથી લઈને 70 સુધીની પશુ.
70 પશુની કેપેસિટી સુધી. આવડું આ કલાકે જોવા જાવ ને તો 3 HP ની મોટર છે અને કલાકે આઉટપુટ 1500 થી 2000 કિલો લીલો અને 900 કિલો, 800-900 કિલો જેવો સૂકા ચારાનું કટિંગ કરે.
બરાબર બરાબર. સૂકો કરે છે. બરાબર.
હવે આના પછીનું મોડલ એટલે કે આવડું આ મોડલ આપણે HM 11 model, જે 5 HP motor અને મિની ટ્રેક્ટર અથવા મોટા ટ્રેક્ટરથી ચાલે, ટ્રેક્ટરથી પણ ચાલી શકે.
હા, બરાબર. ટ્રેક્ટરથી પણ ચાલી શકે.
આ તમે જોઈ શકો છો, બાવડા વગેરે બધે બરાબર.
હા હા, બરાબર છે. હા, ટ્રેક્ટરના. બરાબર.
હવે આ મોડલને પણ હવે આમાં આપણે વાત કરીએ તો ગાર્ડન વેસ્ટ, એટલે કે જેની પાસે નાળિયેરી, ખજૂરીના ફળા અથવા કોઈ પણ નાના મોટું ગાર્ડનની દાળગી દાળખા છે, તો એ બધી વસ્તુ કટિંગ કરવી હોય તો આમાં થઈ શકે છે.
ઓકે. ગાર્ડન. હા, થઈ શકે. બરાબર.
5 HP motor અથવા ટ્રેક્ટરથી સંચાલિત છે, પીટીઓથી, બરાબર.
સંચાલિત. બરોબર બરાબર. આમાં સબસિડી કેટલી મળવા પાત્ર થાય?
આજે આમાં પણ સબસિડી 25,000ની આસપાસ મળવા પાત્ર છે, બરાબર.
બરાબર. અને કેટલા પશુ હોય કેપેસિટી ધરાવે છે આપણે?
આમાં પશુપાલનમાં વાત કરીએ તો જેમની પાસે 50થી લઈ અને 100 પશુ છે ત્યાં સુધી આવડું આ મોડલ ચાલે.
બરાબર. ઓકે,
100થી 125 જે પશુપાલન કરે છે,
બરાબર. અને મોટરથી નહીં ચાલે ને ટ્રેક્ટરથી પણ સંચાલિત.
ટ્રેક્ટરથી પણ, બંનેથી સંચાલિત. અને આમાં આઉટપુટની વાત કરીએ તો એક અહીંયા નીચેથી અને બીજું એક આ જે ભૂંગળા જેવું દેખાય છે, સીધું ટોલીમાં તમારે ભરવું હોય તો અહીંયા બાજુમાં ટોલી ઊભી રાખી અને સીધું તમે ટોલીમાં ભરી શકો.
ઓકે. નીચેથી. હા, એ ઉપર. હા હા, બરાબર. ઓકે.
હવે આ મોડલમાં નાળિયેરીના ફળા આજ આપણે ટ્રાય કરીને જોવાના છે કે ગાર્ડન વેસ્ટ એટલે કે નાળિયેરીના જે સાઈડની દાળખિયું જે સુકાઈ ગયેલી હોય, હા, તો એનું આપણે કટિંગ કરીને તમને ટ્રાય કરીને બતાવીએ.
હા, જાડી હોય કે વેસ્ટ જોઈએ આપણે. ઓકે, બતાવી.
હવે આવડું આ મોડલ છે આપણે એની હવે નાળિયેરીના ફળા, હા, એટલે ગાર્ડન વેસ્ટ ટ્રાય કરીને બતાવીએ
નાળિયેરી ને ફળા જાડા. ઓકે, તમે જોઈ શકો છો એટલો નાળિયેરી ને ફળા છે જાડા એકદમ. જે અહીંયા આપણે કટિંગ કરીને બતાવી રહ્યા છે. ડાયરેક્ટ ટોલીમાં આપણે આ માલ ભરી શકો છો. આપણે ટ્રેક્ટરની ટોલી લાય રાખીએ તો આમાં ડાયરેક્ટ ભરાઈ જાય છે. તમે જોઈ શકો છો એકદમ આ નાળિયેરી ટોલી ભૂકો એક કરી નાખી. અને આમાં રિવર્સ ફોરવર્ડ ઓટોમેટિક થઈ શકે છે, એ બતાવો તમને.
કઈ રીતે થાય છે એ તમને બતાવું. આ અત્યારે
બરાબર, રિવર્સ થઈ ગયું.
રિવર્સ ફોરવર્ડ થાય. હા,
આ ગેર આવે છે, ગેર થી આમ કરે એટલે ઓટોમેટિક રિવર્સ થઈ જાય.
હવે જે આપણે નાળિયેરીના ફળા કાપ્યા એનું કટિંગ જોઈ શકો તમે, અડધાથી 1 ઇંચનું કેવું કટિંગ થઈ શક્યું.
હા હા, અડધાથી 1 ઇંચ એકદમ. હા બરાબર. નાળિયેરીના જાડા ફળા હતા ઈ. આમાં પણ શેરડી જેવું બધા.
શેરડી, નેપિયર, આમાં પણ કોઈ પણ વસ્તુ કટિંગ કરી શકાય.
ઓકે, આવી રીતના 1 થી 1.5 ઇંચ.
હા, 1 થી 1.5 ઇંચનું કટિંગ થાય છે. અને અવડુઆની આપણે વાત કરીએ તો કલાકે આઉટપુટ 2000 કિલોની આસપાસ લીલા ચારાની અને સૂકો ચારો 1000થી 1200 કિલો, બરાબર કટિંગ કરે.
ઓકે, લીલા સારી. બરાબર, કટિંગ કરે 1 કલાકમાં.
હવે જે આપણે રિવર્સ ફોરવર્ડના ગેરની વાત કરતા હતા કે કઈ રીતે રિવર્સ ફોરવર્ડ થાય છે, તો આવડું આ મોડલમાં આપણે આવી રીતના જો આ રિવર્સ ફોરવર્ડ થાય છે.
બરાબર બરાબર.
અત્યારે આમાં જોઈ શકો છો તમે, રોલર છે એ ઊંધા ફરે છે અને આમાં જો ચારો અત્યારે ચારો ખેંચવા માટે પોઝિશન છે, બરાબર, અને ફસાઈ જાય છે, તો આને તમે આમ કરો છો તો રોલર પાછળ ફરે એટલે ચારો પાછો આવી જાય અને પાછો તમે ફોરવર્ડ કરી શકો.
હા હા, બરાબર, ખેંચે. હા, વોટર. બરાબર, અહીંયા ઊભા ઊભા તમારું રિવર્સ કરો.
આ અહીંથી ઊભા ઊભા જ માલ ફસાઈ જાય છે તો તમારે રિવર્સ ફોરવર્ડ કરી શકો.
બરાબર. હવે પશુપાલક મિત્રો, આ તમને ક્યાં મળશે એના વિશે વાત કરીએ તો હવે અમારા મિત્રો અને પશુપાલક મિત્રોને કેટલાનું મળશે, આપણે કઈ કઈ એનું પ્રાઇસ શું છે એ પણ કયો અને એને મળશે કઈ રીતે એ પણ જણાવો.
હવે આ વાત કરીએ તો તમે અત્યારે જે ઓમ લક્ષ્મી ચાપકટા આ જગ્યા ઉપર ઊભા છો એ શાપર વેરાવળ, એટલે કે રાજકોટ, જ્યાં એન્જિનિયરિંગનું હબ છે, જ્યાં મશીનરી કેટલા વર્ષોથી બને છે, એ જગ્યા ઉપર અમે પોતે જાતે જ બનાવીએ છીએ અહીંયા અને 2016થી કાર્યરત છીએ અમે.
બરાબર. હા બરાબર. જી હા હા
અને સબસિડી માન્ય મોડલની વાત કરીએ તો 1.5 HPથી લઈ અને ટ્રેક્ટર સંચાલિત સુધી, એટલે કે 24,000થી લઈ અને 1,80,000 સુધીના આપણે હરેક મોડલમાં સબસિડી અને હરેક મોડલનો અલગ અલગ પ્રાઇસ છે.
હા હા બરાબર
જે પ્રમાણે HP હોય અને જે પ્રમાણે પશુપાલન હોય એ પ્રમાણે એમના ભાવપત્રક હોય છે, બરાબર.
બરાબર.
એ તમે જે ડિસ્પ્લે ઉપર આપેલા નંબર છે એના ઉપર ફોન કરી અને તમને અમે કોન્ટેક કરી અથવા રૂબરૂ ફેક્ટરીની મુલાકાત લઈ આવી જ રીતના ટ્રાયલ ડેમો સાથે તમે આવીને જોઈ શકો છો અને લઈ શકો છો.
હા બરાબર. હા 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 બરાબર બરાબર.
અને ઓલ ઓવર ગુજરાતમાં કોઈ પણ પશુપાલક મિત્રો, ખેતીવાડી કોઈ પણ પશુપાલકને જોતા હોય મશીન, તો આપણે ડિલિવરી પણ કરી દઈએ છીએ એમના ગામ સુધી, ગુજરાત આખા, બરાબર.
જી બરાબર. ઓકે. હા, અને કોઈ આપણે આ એગ્રો વાળાની એમને છે ડીલરશીપ લેવી છે તમારી કંપની કોઈને તો?
હા, તો ડીલરશીપ પણ લઈ શકે અને ઓલ ઓવર ગુજરાતમાં આપણે ડીલરશીપ આપેલી પણ છે અમુક એરિયામાં.
આપેલી છે. બરાબર. હા,
તો અમને કસ્ટમર ફોન કરીએ તો એમના નજીકના જે ડીલર હોય એમના પણ નંબર આપી અને અમે એમની સાથે ત્યાંથી પણ મેળવી શકે.
અને ત્યાંથી મેળવી શકે છે. બરાબર, અહીંથી ડાયરેક્ટ એને ટ્રાન્સપોર્ટ પણ ન લાગે ને ડાયરેક્ટ ત્યાંથી મળી.
હા, અને ડાયરેક્ટ એ લોકોને મળી જાય.
તો આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને અને પશુપાલક મિત્રોને મારા જય ગૌ માતા.